ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં ધારાસભ્ય Chaitar Vasava છે, તેમને શરતી જામીન મળ્યા છે. 3 દિવસથી એ ગૃહમાં આજે આવી રહ્યા છે, બેસી રહ્યા છે, પરંતુ તે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા કેટલીક કોર્ટની શરતોને આધીન નથી આપી રહ્યા. પરંતુ આજે ધારાસભ્ય Gopal Italia એ ફરી વખત આ જ ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં જ વાત કરતા કહ્યું હતું કે Chaitar Vasava છે તેમને ખોટી રીતે જેલમાં ફિટ કરી દેવામાં આવ્યા છે. સાથે આજ વિધાનસભાના ગૃહમાં રાજ્યની સરકાર આજે શ્રમિકોના કામના કલાકોનો જે કાયદો લાવી હતી તે કાયદાને લઈને પણ તેમણે વિરોધ દર્શાવ્યો છે. આપણે જણાવી દઈએ છીએ કે ગુજરાત વિધાનસભાના આ સત્રમાં Gopal Italia ગઈકાલે પણ જનવિશ્વાસ બિલ છે તેમાં પણ લાંબી મિનિટો બોલ્યા હતા અને તેમણે સરકારને આ ગૃહમાં ઘેરી હતી અને ફરી એક વખત આજે શ્રમિકોનો કાયદો જ્યારે આજ વિધાનસભાના ગૃહમાં લાવ્યા હતા તે સમયે પણ આ ધારાસભ્ય તેમના વિચારો પણ વ્યક્ત કર્યા છે અને ધારાસભ્યએ ચૈતર વસાવાને જે પ્રકારે ખોટી રીતે ફિટ કરવામાં આવ્યા છે તેવા આરોપના સાથે પ્રતિક્રિયા આપી છે.
અમારા aamaadmi partyના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી aamaadmi partyની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને adivasi સમાજ માટે લડાઈ લડે છે, adivasi સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે adivasi સમાજને ખૂબ મોટો ફાયદો થઈ રહ્યો છે. અને adivasi સમાજને ફાયદો થાય છે માટે adivasi વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં, વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું. એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી aamaadmi party ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપવાળા aamaadmi partyથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે aamaadmi partyના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં, વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે.
આમ ગુજરાત વિધાનસભાના સત્રનો આજે ત્રીજો દિવસ છે, તે ત્રીજો દિવસ તોફાની બની રહ્યો છે. કોંગ્રેસ અને aamaadmi party અને અપક્ષ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ તેમનો વિરોધ દર્શાવ્યો હતો. ગુજરાત વિધાનસભાના સત્રની પળે પળની માહિતી તમને Navajivan News સુધી પહોંચી રહી છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.